કે એક વખત કાચબો અને કાચબી નદીના ધરાની અંદર રહે છે. કાચબો છે એ ભગવાનનો ભગત છે. કાચબી બધું જોયા કરે. કાચબાને પૂછે, તું કોનું ભજન કર? બોલે, અખિલ બ્રહ્માંડના નાથનું ભજન કરું છું. બોલે, કયો ભગવાન, કેવો ભગવાન, ભગવાન કેવા હોય? ત્યારે કાચબીની આગળ કાચબાએ એવું કીધું છે કે કાચબી, એ તો આપણે આ નદાના નદીના ધરાની અંદર રહીએ છીએ ને, એટલે તને કઈ ખબર ન હોય. બોલે, કેમ? બોલે, આપણે નદીના ધરાની અંદર રહીએ છીએ એટલે તને માછલાની ખબર હોય, વધીને તને જળની વનસ્પતિની ખબર હોય, પણ આપણો જે ભગવાન છે ને, હું જે ભગવાનનું ભજન કરું છું ને, એણે તો આખી આ દુનિયા બનાવી છે. એ તો આપણે રહીએ છીએ સીમિત, એટલે તને કઈ ખબર ન હોય. બોલે, એમ શું બનાવ્યું? બોલે, ભગવાને માણસો બનાવ્યા છે, ભગવાને પ્રકૃતિ બનાવી છે, ભગવાને નદીઓ બનાવ્યા છે, ભગવાને કોતરો બનાવ્યા છે. ત્યારે કાચબીએ કીધું તો કાચબા, એક કામ કરીને હાલને આપણે આ દર્શન કરવા માટે જઈએ. તારા ભગવાને દુનિયા કેવી બનાવી છે, ચાલ આપણે જોઈએ. કાચબો હરખમાં આવ્યો. નદીના ધરામાંથી બંને બહાર નીકળ્યા છે, કાચબો અને કાચબી. પણ મેરે ભાઈ બેન, આ પ્રાણી એક એવું પ્રાણી છે, એ ધૂળમાં પણ રહી શકે, પાણીમાં પણ રહી શકે. એ ધરામાંથી બહાર નીકળી ધીરે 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 પ્રકૃતિનું દર્શન. કાચબો કાચબીને એમ કહે છે કે જો આ ઝાડવા ભગવાને બનાવ્યા છે, સૂર્ય ચંદ્ર ભગવાને બનાવ્યા છે, સુંદર મજાના ફૂલઝાડ ભગવાને બનાવ્યા છે, એમનું દર્શન કર પ્રકૃતિનું. અને ભગવાનની બનાવેલી આ રંગીલી દુનિયાનું દર્શન કરતા કરતા કાચબો અને કાચબી હાલ્યા જાય. પણ ઘટના એ ઘટી, હામો એક પારધી મળ્યો, શિકારી મળ્યો. શિકારીને એમ થયું કે લ્યો, વગર મહેનતે મને બે જીવ મળી ગયા, આજ મારે કોઈને મારવો નહીં પડે. એ કાચબાને અને કાચબીને પકડી લીધા, પોતાના ઘરે લઈ ગયો.
ઘરે લઈ જઈ પોતાના ચૂલાને સળગાવ્યો છે. તપેલાની અંદર કાચબાને કાચબીને નાખ્યા છે, એની અંદર પાણી નાખ્યું, ઉપર છીબું ઢાંકી દીધું અને ચૂલાની નીચેથી જ્યારે તાપ થયો ને સાહેબ, અગ્નિ લાગવા માંડ્યો, પાણી છે એ ધીરે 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 આંધણ થવા લાગ્યું છે. પણ આ પરિસ્થિતિની અંદર કાચબો તો ભગવાનનું ભજન કરે છે, હે મારા નાથ, હે મારા નાથ. પણ કાચબીથી રહેવાનું નહીં. કાચબીને એમ થયું કે આ ભગવાનની બનાવેલી દુનિયામાં આવું પણ બને. તપેલાની અંદર કાચબો અને કાચબી વાત કરે. કાચબી કાચબાને કહે છે કે આખી દુનિયા બહુ સારી બનાવી, પણ હે કાચબા, તારા ભગવાને આ બે પગવાળું પ્રાણી ક્યાંક વિચિત્ર બનાવ્યું છે. આ બે પગવાળા પ્રાણીએ પકડી લીધા, તપેલાની અંદર નાખી દીધા, હમણાં કાળનો કોળિયો બની જશો. પાણી ધીરે ધીરે સળગે છે. હે કાચબા, હવે તું જવાબ દે, તારો ભગવાન હોય તો અહીંયા ઉગારવા આવે, બાકી મને એવું લાગતું નથી કે તારો ભગવાન અહીં ક્યાંય હોય. અને જો ભગવાન જેવું આ જગતની અંદર હોય તો તો આપણને આ દશા થોડી હોય. ભગવાન જો હોય તો ભગવાન આવી દશામાં રાખે. અને કાચબી કહે છે, કાચબી કે છે કોણ ઉગારે, તારો જાતો રહ્યો જગદીશ. કાચબી કે છે કોણ ઉગારે, તારો જાતો રહ્યો જગદીશ. ચારે દિશાથી સળગીરું આમાં ઓરાણા બીચો બીચ, જેનો વિશ્વાસ છે તારે એનો નહીં એતબાર મારે, જેનો વિશ્વાસ છે તારે અરે એનો નહીં એતબાર મારે. હે કાચબા, તું કદાચ અખંડ ભરોસાથી ભજન કરતો હોઈશ, પણ મને નથી લાગતું, અને જો હોય તો ભગવાનને જરૂર આવવું પડે. અને હું ઘણી ઘણી વાર એવું કહું કે ભગવાનના ભક્તોને જ સહન કરવાનું આપ્યું છે.
તમે જો દુનિયાના જેટલા ભક્ત, આખી ભક્તમાળ લઈ લો, આ ભક્તોને ભગવાને બહુ સહન કરાવ્યું છે. અને એટલા માટે હું ક્યારેક ક્યારેક એવું કહેતો હોઉં કે જિસકે હોઠોં પે હસી પાવો મેં છાલે હોંગે, જિસકે હોઠોં પે હસી પાવો મેં છાલે હોંગે, હૈ મેરે માલિક વો હી તેરે ચાહને વાલે હોંગે. જેના હોઠો ઉપર મુસ્કાન હોય, पैरों की નીચે છાલે હો. ભક્તોને બહુ સહન કરવું પડ્યું છે સાહેબ. કાચબો આજ ગરમ પાણીને આંધણને સહન કરે છે, અને સ્ત્રી જાતને બહુ સહન શક્તિ ન હોય જેટલી પુરુષને હોય. એટલે કાચબી જેમ શબ્દ આવે એ રીતે બોલવા લાગી છે, તારો ઈશ્વર મને નથી લાગતો. ત્યારે કાચબાએ બહુ સુંદર મજાનો જવાબ આપ્યો કે કાચબી, તને દાહ લાગે છે? બોલે હા. તો એક કામ કર, તપેલાની અંદર હું નીચે આવી જાઉં, તું મારા ઉપર આવી જા, જેથી કરી અને તને દાહ ન લાગે, તને અગ્નિ ન લાગે. એમ ભોજલ રામ લખે છે. એ બળતી હોય તો બેસને મારી પીઠ પર રાખું પ્રાણ, બળતી હોય તો બેસને મારી પીઠ પર રાખું પ્રાણ, પણ નિંદા કરે મારા નાથની તો વાગે મને બાણ, વાલો મારો આવશે વારે આપણને ઉગારવા માટે, વાલો મારો આવશે વારે આપણને ઉગારવા માટે. હે કાચબી, મારા નાથની નિંદા કરે છે ને એ મને પલવાતું નથી. તું એક કામ કર, બળતી હોય તો મારા ઉપર આવી જા. પણ કાચબી કહે છે ભાઈ આ તપેલામાંથી ક્યાં જાય? જાય તો કહાં જાય? મૃત્યુ નજીક આવતું હોય એવા એંધાણ મળવા લાગ્યા. પાણી ધીરે ધીરે ખદબદવા માંડ્યું છે અને કાચબીથી ન રહેવાનું. કાચબાને કહે છે કે કાચબી કહે કીર્તાર ન આવ્યો, આવ્યો આપણો અંત. કાચબી કહે કીર્તાર ન આવ્યો, આજ આવ્યો આપણો અંત.
પ્રાણ ગયા પછી પહોંચશે, તમે તે શું બાંધો તંત, આમાંથી જો આજ ઉગરીએ, કોઈ દી પાણી બારો પગનું ભરીએ. આમાંથી જો આજ ઉગરીએ, પાણી બારો પગનું. કાચબી આજ કહે છે કે તારો ઠાકુર તો છે નહીં એવું લાગે, પણ જો એકવાર તારે તો પાણી બારો કોઈ દી પગ ન ભરવું. આ જિંદગીની અંદર પહેલી વાર બહાર નીકળ્યા, હા, અને આવો કડવો અનુભવ. પણ આવું જ આવું જયારે કાચબી બોલવા લાગી ને ત્યારે કાચબાથી ન રહેવાનું. અને સાહેબ પછી તો ઘટના એ ઘટી છે, કાચબાએ બે આંખો બંધ કરી ભગવાનનું ભજન માટે આજ લીન બન્યો છે. એ આત્માને પરમાત્મા સાથે મિલાવવાની એક પ્રક્રિયા કાચબાએ શરૂ કરી છે કે હે નાથ, હે અખિલ બ્રહ્માંડના ધણી, મેં જિંદગી તારો પર્યંત તારું ભજન કર્યું, મને તું ગમે તે કર, મને વાંધો નથી, પણ જો મારી કાચબીને કંઈ થશે તો જગત તારી હાંસી ઉડાડશે. આજ પારધીએ પકડી લીધા છે, મૃત્યુ નજીક છે. હે મારા નાથ, મારી વિનંતી છે કે એકવાર ઉગારી લે, એકવાર ઉગારી લે. અને સાહેબ આ પ્રાર્થનાનો સૂર સીધો ઉપર પહોંચ્યો. સાહેબ ભગવાને મેઘને આજ્ઞા કરી કે જે જગ્યાએ પારધીનું ઘર છે, ગગનમંડળ ઉપર એટલા બધા વર્ષો કે મારો કાચબો અને મારી કાચબી બચી જવા જોઈએ. અને સાહેબ ઘટના એ ઘટી કે કાળા ઉનાળાની અંદર નિર્મલ ગગનની અંદર વાદળાની એક ફોદી જામી સાહેબ, અને એક વાદળામાંથી વાદળા બંધાતા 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 એ આખું ઘટા ટોપ આકાશ બન્યું છે. આજ મોરલાઓ પણ એનો સમય ભૂલી અને ગળાના કટકા કરી કરીને બોલવા લાગ્યા છે. ખેડૂતોને પણ એવું થયું કે આજ વાવણી વહેલા થઈ જશે કે શું? અને ધીરે ધીરે વરસાદની શરૂઆત થઈ, મુશળધાર વરસાદ વરસવા લાગ્યો. ટચલી આંગળીની ધાર જેવી જયારે ધાર થઈ સાહેબ, એ આજુબાજુના ગામડામાં ઘોડાપુર આવી ગયા નદીઓમાં, અને એ પૂર છે એ પારધીના ઘરની અંદર ઘસી ગયા. ઘરની અંદર ચૂલો હતો, એ પાણી એના ઉપર ફરી વળ્યા. વરસાદ એટલો પડે છે, પૂર એટલું આવ્યું છે, પાણીનું સ્તર ધીરે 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 ઊંચું થવા લાગ્યું. અગ્નિ બુઝાઈ ગયો મેરે ભાઈ બહેન, જે ગરમ પાણી હતું એ ઠંડુ થઈ ગયું અને ઉપર છીબું ઢાંક્યું હતું, એ વરસાદની એક છાલક આવી પાણીની છીબું ઉગડી ગયું.
કાચબો અને કાચબી એમાંથી બહાર નીકળી ગયા અને જે પાણી પૂરનું પાણી હતું એમાં જ વળી તરતા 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 પાછા પોતાના ધરા તરફ પાછા નીકળી ગયા. ભગવાને કાચબા અને કાચબીને બચાવી લીધા છે. આને ભરોસો કહેવાય, આને અખંડ વિશ્વાસ કહેવાય. પણ મારે તમને પહેલા દિવસે કહેવું છે એ કે મારો રામ જો કાચબા અને કાચબીને બચાવી શકતો હોય, મારો ઈશ્વર એ આઠમા સ્કંદના ગજેન્દ્રને બચાવી શકતો હોય, તો સાહેબ મને તમને ન બચાવે? એક વાર પુકાર તો કરો, એક વાર ભરોસો તો કરી જો, એક વાર બોલાવી તો જોવું. ભગવાન તો બેઠો જ છે કે ક્યારે મારો ભક્ત યાદ કરે અને ક્યારે મેં વહાં પે પહોંચ જાઉં. લેકિન શરૂઆત આપણે કરવી રહી. અને એટલા માટે આપણો ભક્ત કવિ સુરદાસ કહે છે, ભરોસો દ્રઢઈન ચરણન કેરો, ભરોસો દ્રઢઈન ચરણન કે. શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બીની જાશુ હોઈ બેરો ભરોસો દ્રઢઈન ચરણ કેરો.
ભરોસો દ્રઢ ચરણ.
સુરદાસ जी कहे छे कि उस पैरों पे मुझे भरोसा है। સુરદાસ પ્રભુ દ્વિવિધ આધરો, સુરદાસ પ્રભુ દ્વિવિધ આધરો, બિના મોલ બિના મોલ બિના મોલ કોચે રો ભરોસો, દ્રઢ વીણ ચરણન હે ભરોસો, દ્રઢ ચરણ કે. પુષ્ટિ સંપ્રદાયની અંદર સુરદાસજીનું જ્યાં સુધી આ આશ્રય પદ નથી ગવાતું ત્યાં સુધી ઠાકોરજી નિંદ્રાધીન નથી થતા સાહેબ. આશ્રય બસ તારા ભરોસે જીવન નૈયા હાંકી રહ્યો મહારાજ. બસ આ ભરોસો જ્યારે આવે ને સાહેબ, ત્યારે ભગવાન એક નહીં હજાર કામ કરવા માટે રાજી થતા હોય.